ઉલ્યું કેમ થોડું ઉલ્યું નથી થતું. લાકડું ભાંગી ગયું, ઉલ્યું ન બન્યું. જય શ્રી રામ દોસ્તો, કેમ છો? મજા? મને એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે મારી સવાર ક્યાં પડી આમ જોવો તો તલાવના કાંઠે બધા બ્રશ કરી તમને મેં દેખાડી દીધું છે. આ ભગુડા જ છે, પ્રોપર ભગુડાથી એક બે કિલોમીટર આસપાસ છે. અને હવાર હવારમાં બધા ઉઠી ગયા છે. અને આ જાની દુશ્મનો એ હે ને આજે અમને હુવા નથી દીધા. અમને આમને અમારાથી શું વિરોધ થઈ છે એ આપણને કઈ ખબર નથી, પણ સલાહ હુવા નથી દીધા. ગાડી આખી રોકીને હુઈ ગયા. અમારે હેઠે આરોટું પડ્યું લાદીમાં. જોઈ લીધા તમને હો, જોઈ લીધા.
કોણ ન હોવા દીધો?
તે હા,
મેં તને ના પાડી હતી. વજે ઠાઠા મારી મને ગાડલા બે પાથરા હે, એવો ગાંજરો નહીં ઠોકવાનો. આ તમને ગાંજરો ઠોકે.
એવું ગાયરું. મિત્રો, ભવાની માના મંદિરે આવી ગયા છે. અહીંયા છે દરિયા કાંઠો, એટલે મંદિરના દર્શન કરીને આપણે હવે જઈ રહ્યા છીએ દરિયા કાંઠે. અને બધા સાંપલા પહેરે.
ખીચામાં લઈ લો.
હું કેવા છો ભાઈ, મજા એકદમ? એ
દરિયામાં પકડી, દરિયામાંથી.
હા મિત્રો, દરિયામાંથી હુડકી મળી. ગુજરાતના સાત ધારાસભ્યો પાછળ આવી રહ્યા છે, દરિયા કિનારાની મુલાકાત લેવા આવી રહ્યા છે કે અહીંયાનું વિકાસ કેવો છે. આ મેન ધારાસભ્ય, આ વિરમગામના ધારાસભ્ય, અરે તમે ક્યાં ધારાસભ્ય?
સૈણિયાના
अच्छा बात नहीं है।
સૈણિયાના. હું તમને ખબર હોય ને ક્યાંનો ધારાસભ્ય હું.
ડુંગર હોટાનો
જવા દો.
સરપંચની ચૂંટણીમાં કોઈ મત આપે?
સરપંચની ચૂંટણીમાં કોઈ નથી આપતું, પણ ધારાસભ્યની ચૂંટણીમાં આપણે જ જીતીએ ને ભલા માણા. હું ફોર્મ ભરું એટલે બીજું કોઈ ફોર્મ ન ભરતું.
ઓકાત બારની વાત નહીં કરવાની.
બિનહરીફ જીતું નહીં.
ઘરના ખાલી જગ્યા કઈ ન વધે, ખબર હે ને?
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ક્યાં પહોંચ્યા? ઉંચાકોટડા. ઉંચાકોટડા પહોંચી ગયા છીએ. એનો ડુંગર ચડીએ છીએ. કેમ છો, મજામાં?
મજામાં.
અને ચંપલ બૂટ મોજડી અમારી તૂટી ગઈ છે એટલે ચંપલ ગોતી છે. અમારો ભાઈ ઉઘાડ પગે હાલે છે એટલે ઉઘાડા પગે ફિલહાલ હાલવાનું ચાલુ છે. બરોબર, મળી ગયા ચંપલ?
ચમર મળી ગયા.
હે,
હા, દોઢસો રૂપિયા લીધા પર દોઢસો એકસો વીસ વાળા હોય.
કેટલા લીધા સિંધાભાઈ? બરાબર ને? મિત્રો, ચંપલ મળી ગયા છે, બરાબર. આ છે ચામુંડમાનું મેઇન મંદિર. મસ્ત મજાના દર્શન કરી લીધા ને હવે અહીંથી અમે નીકળી રહ્યા છીએ બગદાણા. ઓકે દોસ્તો,
One hour later.
તો મિત્રો બગદાણા પહોંચવાની તૈયારીમાં છીએ અને પાછળની પબ્લિક જોવો.
મોટા થઈ ગયા બધાને ગમી જેવડા.
હાય હાય, મજા આવી જાય બગદાણા પૈકાઈમાં.
આવો
પરાણે પરાણે.
ના હવે
હવે અહીંયા અમે પ્રસાદી લઈશું, હાથ ધોઈશું
समझ रहे हो? समझ रहे हो?
અને બાપા સીતારામના દર્શન કરશું. રસ્તો થોડો ખરાબ આવી ગયો વીસ કિલોમીટર, એટલે થોડોક અનકમ્ફર્ટેબલ જેવું લાગ્યું, પણ હવે મજા આવી. થોડોક રસ્તો હવે સારો આવ્યો એવું મને દેખાય. એટલે અલ્ટુડી વાહન હોય છે ઝેડ વી એક્સ. બે કિલોમીટર હજી બગદાણા સેટું છે ને, આમ જોવો તમે ટ્રાફિક, બે કિલોમીટર થી આટલું ટ્રાફિક છે. અમે ટ્રાફિક થી કંટાળી ગયા એક તો. બગદાણા બાપા સીતારામ બાપા ભોજનાલય મિત્રો પ્રસાદી કરવા આવી ગયા ને આ પેલી એવી જગ્યા જોઈ છે જ્યાં પીરસવાનું ચાલુ નહીં, કાઉન્ટર નથી, અહીંયા પીરસવાનું કામકાજ ચાલુ છે. જો બધા આવી રીતના સેવા ભાવ આવી રીતના બધા પીરસે અને પાછળ બધું પાછું વારવાનું બધું એકદમ પહેલી વાર આવી રીતે જોઈએ. તો મિત્રો બાવળિયારી પહોંચી ગયા છીએ અમારા ઠાકરના દર્શન કરવા. દર્શન કરી લીધા અને અત્યારે સંધ્યા આરતી ચાલુ છે, જોઈ શકો છો. આ છે દ્વારકાધીશનું નિજ મંદિર અને અત્યારે આરતી ચાલુ છે. અમે દર્શન કરી લીધા જોરદાર. વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે વિડીયો નથી ઉતાર્યો. અમારા વાસુભાઈ બધા બેઠા છે. મજામાં વાસુભાઈ?
મજા મજા
સંજય કાકા કેમ છો?
મજામાં.
બધા બેઠા છે, આડાવરા બે ત્રણ જણા ગયા છે. અને હવે અહીંથી બસો કિલોમીટર અમારું ગામ છે,
હા સહદેવ,
તો વહેલા મોડા પહોંચી જઈશું આપણે, બરાબર?
ફોન કરેલા
વારું કરવાનું બાકી છે એટલે હવે જ્યાં જમીન યાદ તમને મળું.
ઓલો બૂટ કાઢ હું જતો.
મિત્રો પહોંચી ગયા છીએ ઘરે. આ બધું શું લીધું હે? ખરીદી કરી? નીકળો હાલો દવાખાને જીઓ જો હોવર પેલા. બીજું શું કરી? હજી પબ્લિક આ અંદર બેઠી છે.
મેં એવું કીધું કઈ
હે આજુ કોટે પહોંચી ગયા છીએ હવે ઘરે, ગામમાં પહોંચી ગયા છીએ અને વાગી ગયા અઢી, બે ને ત્રીસ મિનિટ એક્ઝેક્ટ એક્ઝેક્ટ અઢી વાગે પહોંચ્યા હી ગામમાં. ચાલો થાકી ગયો હોય તો બહુ ડ્રાઈવિંગ, બે દિવસ હું તો જ નથી ઠાર કોઈ. એ વીડિયો યહાં પર ખતમ કરતે हैं. મળીએ કલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. ને વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો.